એટલે પણ પછી આપણે કેટલા દાડા રહેવું?
2 કિલો વજન લઈ શરૂ કર્યું. હા, 2 કિલો વજન લઈ હાથમાં, એટલે 1 મિલીમીટર જેટલો સાંધો નીચે ઉતરશે. જે જોઈન્ટ થઈ ગયો છે, સ્ટીફ થઈ ગયો છે, 1 મિલીમીટર નીચે ઉતરશે અને ત્યારબાદ 5-10 ડિગ્રી આપણે ટિલ્ટ કરવાની બોડી અને પછી બરણી ખોલતા હોય, બંધ કરતા હોય એવી રીતે હાથને ગોળ ગોળ ફેરવવાનો. એટલે આ જે કાટ ખવાઈ ગઈ ને જામ થઈ ગયેલો સ્ક્રૂ જેવી રીતે આપણે ખોલીએ ને એવી રીતે એનાથી સાંધો જે સ્ટીફ થયો છે એ ધીરે ધીરે ખુલવા માંડશે. આ બધી જ કસરતમાં એક જ મુદ્દો યાદ રાખવાનો, ઝટકા મારવાના નહીં, જર્ક મારવાના નહીં, નહીતર વધારે ખેંચાણ થશે, સ્પાઝમ આવશે એટલે દુખાવો થશે, વધારે સ્ટીફ થશે. નંબર 1 કસરત. નંબર 2 કસરત છે લોલક. એટલે એ જ નમીને આ રીતે ઘડિયાળનું લોલક હલકું હલકું ફરતું હોય એવી રીતે હાથને લોલકની જેમ મૂવ કરવો. ત્યારબાદ સાઈડ ટુ સાઈડ લોલક. ત્યારબાદ જલેબી બનાવવાની, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. ત્યારબાદ હાથને આ થોડાક સીધા થઈ અને હાથને આગળ અને પાછળ લઈ જવાનો, આગળ અને પાછળ,
આ નવી એડ થઈ.
એ જ કહેવાય.
આગળ અને પાછળ.
કરાય એમ યાદ આવે.
ત્યાર પછી ગાયના ગોવાળ બનીએ તે રીતે લાકડી હાથમાં લઈ અને પાછળ લઈ જવાની, ઊંચી કરવાની, પાછળ લઈ જવાની.
પાછળ.
એ જ લાકડીને આગળ રાખીને ગાડી ચલાવતા હોય એવી રીતે ગવર્નરની જેમ ફેરવવાનું.
આ મારી રોજની બધી.
ત્યાર પછી આવશે દિવાલની કસરત. આ રીતે
આ હું તમને પકડતી.
હાથને દિવાલ પર આંગળીઓથી ચડાવવાનું, જ્યાં પહોંચે ત્યાં ચોકથી લીટો કરવાનો, પેન કે પેન્સિલથી નહીં. હજુ આગળ જવાનું, લીટો કર્યો, આગળ જવાનું, લીટો કર્યો અને છેલ્લે આ બગલ દિવાલને અડકી જવી જોઈએ, એટલી મોબિલિટી હોવી જોઈએ. ત્યાર પછી સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. એટલે શરૂઆતમાં તો હાથને ગ્રેવિટી વિરુદ્ધ ઊંચા કરવાના અને નીચે, ગ્રેવિટીના ફોર્સની વિરુદ્ધમાં સ્નાયુ કામ કરશે, નીચે.
રવાની.
અને ત્યાર પછી આ વજન સાથે 1 કિલો કે 2 કિલો શરૂઆતમાં કે 500 ગ્રામ જેટલું લેવાય એટલું લઈને વજન સાથે હાથ ઊંચો કરવાનો અને 5 સેકન્ડ અહીંયા પકડી રાખવાનો. પછી નીચે સાઈડમાં લીધો, 5 સેકન્ડ પકડી રાખો અને નીચે. અને છેલ્લે છે આ રીતે હાથને બે ઉપર કરવાના, બીજા હાથથી ટેકો રહે એ રીતે ઊંચું થશે. ધારો કે આ સ્ટીપ છે તો આ ધીરે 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 ઉપર કરવાનો, જેટલો જાય એટલો. પછી નીચે હાથ આમ ફેરવી અને ઊંચો કરવાનો. આ હાથ, જમણો હાથ મારો તકલીફવાળો છે તો થોડોક ઓછો રહેશે. નીચે આ બે હાથને આમ કરીને માથાની પાછળ લેવાનો, માથું ઓળતા હોય એ રીતે, અને કોણી ભેગી કરવાની, છૂટી કરવાની, નીચે, અને બે હાથને પાછળ રાખી અને કપડાં પહેરતા જે રીતે જરૂર હોય એ રીતે હાથને ખેંચવાનો. ધારો કે આ જમણો હાથ મારો નીચે પણ રહે છે શરૂઆતમાં, અને પછી નીચે આ રીતે ઉપર ખેંચવાનો, બીજા નીચે.
ગોપાલભાઈ, કેવું છે એમ બીજા?
બસ આટલી કસરત કરશો.